નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. અત્યારે હું હળવદ તાલુકાના માલણિયાદ ગામે છું અને માલણિયાદ ગામે જે માળીયા બ્રાન્ચ કેનાલ છે ને ત્યાંથી આપણે લાઈવ થયા છીએ અને ત્યાંથી આપણા દર્શક મિત્રોને જાણકારી આપવી છે ખાસ તો કે માળીયા બ્રાન્ચ કેનાલ હાલ બંધ થઈ ગઈ છે અને જેને લઈ અલગ અલગ જગ્યાએ પાણીની કટોકટી પણ સર્જાઈ છે અને આવનારા દિવસોમાં પાણીની કટોકટી પણ સર્જાવાની છે અને જેને લઈને જ આપણે હળવદ તાલુકાના માલણિયાદ ગામે જેથી જે માળીયા બ્રાન્ચ કેનાલ પસાર થાય છે ને ત્યાંથી આપણે લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે. અને ખાસ તો આ માળીયા બ્રાન્ચ કેનાલ છે તે સાફ સફાઈને લઈ અને ઘણા સમયથી માંગ હતી તેને લઈ સાફ સફાઈના અનુસંધાને હાલ તો બંધ કરવામાં આવી છે. તો સાથે જ બંને બાજુ જે બાવળ જેવો બાવળ હોય, જાળી ઝાંખરા હોય તે તમામ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. અને અત્યારે આપણે જે જોઈ રહ્યા છે કે આ બાવળોને એ બધું છે તે છેલ્લા 1-2 દિવસ થયા બંધ કરવામાં એટલે કે દૂર કરવામાં આવી રહ્યા છે. આજે આપણે જોઈ રહ્યા છીએ તે જાળી ઝાંખરાના બધું જેસીબી કેનાલ પર કામગીરી કરી રહ્યા છે અને જેને આ બાવળને જાળી ઝાંખરાને દૂર કરવામાં આવી રહ્યું છે. અને સાથે અત્યારે કરોડો રૂપિયાના ટેન્ડર પણ પાસ થઈ ગયા છે. જે રીતે વાત કરવામાં આવે તો માળીયા બ્રાન્ચ કેનાલ છે તેમાં આપણે જે રીતે જોઈ રહ્યા છીએ કે લીલ અને શેવાળને અલગ અલગ દ્રશ્યો છે અને તેને સાફ કરવા માટે ટેન્ડર પણ પાસ થઈ ગયું છે. અને જે આવનારા દિવસોમાં પાછળના જે છેવાડાના ખેડૂતો એટલે કે માળિયાના જે ખેડૂતો છે ટીકર પછીના ઘાટીલા સહિતના જે પાણી પહોંચતું નથી અને જેને લઈ અવારનવાર માળિયાના ધારાસભ્ય છે કાંતિભાઈ અમૃતિયા તેઓ દ્વારા અવારનવાર ખેડૂતો સાથે આંદોલન કરવામાં આવે છે, કારણ કે છેવાડાના ખેડૂતોને પિયત માટે પાણી મળતું નથી અને જેને લઈ અવારનવાર આંદોલન પણ થયા છે અને ખેડૂતોને નુકસાન પણ ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે પાઇપલાઇન સહિતની ઘણી બધી જગ્યાએ નુકસાન પણ પહોંચાડવામાં આવ્યું છે. અને જેને લઈ ખેડૂતોએ અવારનવાર રજૂઆત પણ કરી હતી કે સાયફન સહિતની ચીજ વસ્તુઓ જો સાફ કરવામાં આવે તો ખેડૂતોને યોગ્ય રીતે પાછળના એટલે કે છેવાડાના માળિયા તાલુકાના ખેડૂતોને પિયત માટે પાણી મળી રહે અને તે માટે અવારનવાર ઘણા બધા ખેડૂતોની માંગ પણ હતી અને ધારાસભ્યની પણ માંગ હતી કાંતિલાલ અમૃતિયાને માળિયાના. હાલમાં થોડા સમય પહેલાં આપણે જ્યારે આપણા વિસ્તારના ધારાસભ્ય હળવદ ધાંગધ્રાના પ્રકાશ પરસોત્તમભાઈ વરમોરા તેમની સાથે પણ આપણે અગાઉ ચર્ચા કરી હતી અને તેમના દ્વારા પણ જાણકારી આપવામાં આવી હતી કે કેનાલ સાફ સફાઈના લઈ બંધ કરવામાં આવશે અને આપણને જે હાલમાં જાણકારી મળી રહી છે તે મુજબ ટેન્ડર પણ લગભગ મંજૂર થઈ ગયા છે અને એજન્સીઓ પણ ફિક્સ કરી દેવામાં આવી છે અને આવનારા દિવસોમાં કામગીરી શરૂ પણ કરી દેવામાં આવશે. એટલે જે હવે ટૂંકમાં 1થી 1.5 મહિનાની અંદર કેનાલનું સાફ સફાઈ પૂર્ણ થઈ જશે અને છેવાડાના ખેડૂતોને સારું એવું પિયત માટે પાણી પણ મળશે. અને સાથે જ ઘણી વખતે અકસ્માતો પણ થતા હોય છે, કારણ કે આવા જે શેવાળ અને લીલ હોય છે ને તેને લઈ ઘણા બધી રીતે દુર્ઘટનાઓ સર્જાતી હોય છે અને નિર્દોષ લોકોના જીવ પણ જતા હોય છે. ત્યારે જો કેનાલ યોગ્ય રીતે સાફ સફાઈ કરવામાં આવે તો ઘણા બધા ખેડૂતો અને કોઈ નાવા પડ્યું હોય તેનો જીવ પણ બચી શકે. તે જ રીતે અત્યારે જોઈ રહ્યા છે કે કેનાલમાં બિલકુલ પાણી નથી, એટલે લગભગ એકાદ ફૂટ જેવું પાણી હશે ને અત્યારે કેનાલ બિલકુલ બંધ થઈ ગઈ છે. અને સાથે જ અલગ અલગ વિસ્તારોમાં ખેડૂતોએ જે ઉનાળુ તલની વાવેતર કર્યું હોય, ગવારની વાવેતર કર્યું હોય, તેઓને માટે પોતાના પિયતની સુવિધા હોય તો જ વાવેતર કરવા માટે અનુરોધ પણ કરવામાં આવ્યો હતો. અને જે અનુસંધાને હાલ આપણે આ કેનાલ જોઈ રહ્યા છીએ કે કેનાલમાં પાણી બિલકુલ નથી અને કેનાલ સાફ સફાઈ કરવી પડે તેવી સ્પષ્ટપણે આપને ડિસ્પ્લેમાં પણ દેખાતું હશે. અને જે જોઈ રહ્યા છો તે કેનાલ કે કેનાલમાં કેટલી બધું લીલ અને શેવાળ છે અને આ સાફ સફાઈ કરવી પડે. સાથે જાળી ઝાંખરા અને બાવરો પણ તમને દેખાતા હશે. સાથે જ જે જાણકારી મળી રહી છે તો કે અલગ અલગ જેસીબી મશીન દ્વારા બાજુમાંથી જાળી ઝાંખરા પણ દૂર કરવામાં આવી રહ્યા છે, એટલે કેનાલ ઉપરથી જાળી ઝાંખરા પણ દૂર કરવામાં આવી રહ્યા છે. એટલે સાથે જ એજન્સીઓ પણ ફિક્સ થઈ ગઈ છે અને આવનારા દિવસોમાં એટલે લગભગ સપ્તાહની આજુબાજુમાં કેનાલોમાં સાફ સફાઈની શરૂઆત પણ થઈ જશે. અને જેથી કરી અને છેવાડાના ખેડૂત છે માળિયા તાલુકાના જેટલા પણ ખેડૂતો હોય તેઓને આસાનીથી પિયત માટે પાણી પણ મળી રહેશે. જે પાણીને લડત માટે અવારનવાર માળિયાના ધારાસભ્ય છે કાંતિલાલ અમૃતિયા, તેઓ દ્વારા છેવાડાના ખેડૂતોને પાણી મળે તે માટે પગપાળા આંદોલન કર્યું છે. સાથે ઘણી બધી વખતે પેટ્રોલિંગ પણ તેઓએ કર્યું છે. અને આપણે અગાઉ સોશિયલ મીડિયામાં વિડીયો પણ જોયા હતા કે પાણીનો જે રીતે બગાડ થાય છે અને આ પાણીનો બગાડ અટકાવવા માટે કાંતિલાલ અમૃતિયા દ્વારા અધિકારીઓને રીતસરની સૂચનાઓ પણ આપી હતી. ત્યારબાદ આપણે અહીંના ધારાસભ્ય છે પ્રકાશભાઈ પરસોત્તમભાઈ વરમોરા, તેઓના દ્વારા પણ જાણકારી આપવામાં આવી હતી કે માળિયા બ્રાન્ચ 15 માર્ચથી બંધ થઈ જશે, પરંતુ પછી 15 દિવસ ખેંચાયા હતા. એટલે કે પાછળ જે છેવાડાનું ખેડૂતો હોય ને વરિયાળીનો પાક હોય તેને જો પાણી મળે 15 દિવસ વધારે તો ખેડૂતોને સારું એવું ઉત્પાદન મળી શકે અને જે અનુસંધાને 15 દિવસ પાણી પણ વધારે આપવામાં આવ્યું હતું અને તે નો લાભ ખેડૂતોએ મેળવ્યો પણ હતો. અને અત્યારે પણ આપણે જે જોઈ રહ્યા છીએ તે કેનાલ છે અને કેનાલમાં હાલ પૂરતું પાણી નથી, એટલે કે માળિયા બ્રાન્ચ કેનાલ સાફ સફાઈના અનુસંધાને બંધ છે. અને આપણે આ વિસ્તાર જે જોયું છે તે અહીંથી પાણી ભરપૂર માત્રામાં ખેડૂતો લેતા હોય છે. ખાસ તો ખેડૂતોને પિયતના પાણી મળી રહેતા સારું એવું ઉત્પાદન પણ મેળવતા હોય છે. એટલે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે કેનાલ છે અત્યારે, કેનાલમાં શેવાળ છે અને સાફ સફાઈ કરવી પડે તેવી સ્થિતિ જ છે અને ટૂંક જ સમયમાં કેનાલ સાફ સફાઈ પણ થઈ જશે અને જેથી કરીને ખેડૂતોને સારું એવું છેવાડાના ખેડૂતોને પિયત માટે પાણી પણ મળતું રહેશે. તો આ છે માળીયા બ્રાન્ચ કેનાલ અને માળીયા બ્રાન્ચ કેનાલ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે તમે અંદર કેટલો કચરો, લીલ, શેવાળ સહિતના પથ્થરો, બાવળ, જાળી ઝાંખરા, આ તમામ ચીજવસ્તુઓ સાફ કરવામાં આવે તો છેવાડાના ખેડૂતોને આસાનીથી પિયત માટે પાણી મળતું રહે. આપણે જે જોઈ રહ્યા છીએ તે માળીયા બ્રાન્ચ કેનાલ છે અને અત્યારે હું તે તમને જે દ્રશ્યો બતાવું છું તે હળવદ તાલુકાના માલણીયાદ ગામ પાસેથી બતાવું છું. તમે જે જોઈ રહ્યા છો તે ખાસ તો માળિયાના ખેડૂતોને પિયતનું પાણી મળી રહે તે અનુસંધાને અને ખાસ તો સાફ સફાઈની જરૂરિયાત છે અને અગાઉ પણ ઘણી બધી વખત સાફ સફાઈ અને સમારકામ થયેલું છે અને જે માટે અવારનવાર તંત્રને રજૂઆત પણ કરી હતી કે ખાસ તો જે નાળા હોય છે નદીના તેઓની યોગ્ય રીતે સફાઈ કામ થતું નથી, જેને લઈ અવારનવાર ખેડૂતોએ રજૂઆતો પણ કરી હતી કે યોગ્ય સફાઈ કામ થાય તો જ છેવાડાના ખેડૂતોને પાણી મળી શકે. અને જે અનુસંધાને હાલમાં માળીયા બ્રાન્ચ કેનાલ આપણે જોઈ રહ્યા છીએ અને ફરી એક વખત કેનાલ સાફ કરવા માટે ટેન્ડરિંગ થયું છે. આગામી દિવસોમાં કેવું કેનાલ સાફ સફાઈ થશે, નાળા સાફ થશે કે કેમ કેવા થશે તે પણ આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડતા રહીશું. અને હાલ તો આપણે જે જોઈ રહ્યા છીએ તે કે કેનાલમાં બંને બાજુ કે જે દ્રશ્યો આપણે જોઈએ કે આ જે શેવાળ જામી ગયો છે, તમે જે લીલ જુઓ છો તે, એટલે બંને બાજુ સાફ સફાઈ કરવી તેમજ સમારકામ કરવું તેવી પણ જરૂરિયાત છે જ. અને વહેલી તકે તંત્ર દ્વારા સમારકામ કરે અને સફાઈ કામ કરે તો ખેડૂતોને વળી પાછું પાણી મળતું થઈ જાય અને ખેડૂતો સારું એવું ઉત્પાદન મેળવી શકે. કારણ કે પાંચમા મહિનામાં ખેડૂતો, મોટાભાગના ખેડૂતો કપાસનું વાવેતર શરૂ કરી દેતા હોય છે અને એવા સમયે જો ખેડૂતોને પાણી મળે તો સારું એવું ઉત્પાદન પણ મળી શકે છે. અને અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે માળિયા બ્રાન્ચ કેનાલના દ્રશ્યો છે. માળિયા બ્રાન્ચ કેનાલથી મેં તમને દર્શક મિત્રોને જાણકારી આપી, તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા. તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.